rajkot મહાનગરપાલિકાએ રેલનગરમાં ભગીની નિવેદિતા ટાઉનશીપમાં પાણીનું બિલ 28 લાખ ફટકારતા ટાઉનશીપના રહેવાસીઓ મહાનગરપાલિકા ખાતે દોડી આવ્યા. મહિલાઓએ કહ્યું હતું કે ભગીની નિવેદિતા ટાઉનશીપમાં પાણીની સમસ્યા સર્જાઈ. 2019માં આ સોસાયટી બની હતી. પાણી વેરા અંગે કોઈ બિલ આપવામાં આવ્યું નથી. 2 દિવસ પહેલા 28 લાખનું પાણી બિલ ફટકારી પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યું. સોસાયટીમાં હાલ 308 ફ્લેટ છે. 165 જેટલા પરિવારો ત્યાં રહે છે. એક સાથે 28 લાખ બિલ ફટકારી દેવામાં આવ્યું. 5 વર્ષથી બિલ આપ્યા વગર પેનલ્ટી અને વ્યાજ ચડાવી દીધું હોવાનો મહિલાઓ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો. જોકે આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે હાલ મહિલાઓને પાણી કનેક્શન ફરી શરૂ કરવામાં આવશે. જોકે સરકારના નિયમ મુજબ તેમણે બિલ તો ભરવું જ પડશે. તેમને મુદત વધારી દેવામાં આવશે. બિલ ક્યારેય કોઈના ઘર સુધી પહોંચાડવામાં આવતું નથી. છેલ્લા ઘણા વર્ષો થયા ઘરે પહોંચાડવાની સિસ્ટમ બંધ કરવામાં આવી.
મારું નામ કૃષ્ણાબેન જોશી છે. હું રેલનગરમાં ભગીની ટાઉનશીપ છે એની અંદર રહીએ છીએ. અમને લોકોને વેરો 28,35,000 આપ્યો સરકારે અમને, અને અમે ગરીબ માણસો છીએ. અમારું 2 દિવસથી કનેક્શન કાપી ગયા છે. પાણી વગરના માણસો કઈ રીતે જીવી શકે? અમે ગરીબ છીએ એટલે આવાસ યોજનામાં રહીએ છીએ અમે. તો અમને સરકારે આમાંથી રાહત આપવી જોઈએ. અને આમાં 300 મકાન છે અને રહેવાવાળા 150 જણા છે. 150 જણાને મકાનની ફાળવણી થઈ છે, તો 300 જણાનો વેરો અમે કઈ રીતે ભરીએ? અને એમાં નિયમ પણ છે કે જેને નથી સંભાળ્યા તો એને લાગી જવા જોઈએ. અડધા ભાડા ઉપર છે. અમને રોડ રસ્તા પણ નથી બનાવી આપ્યા, અમને સ્ટ્રીટ લાઇટ નથી આપી, અને આટલો બધો વેરો અમને ફટકાર્યો છે. નથી આ અંદર અમને જવા દેતા રજૂઆત કરવા માટે, નથી અહીંયા ચેકિંગ માટે આવતા, નથી કોઈ વસ્તુનું કાંઈ કરવા માટે નથી આવતા. અને અમે પાણી વગર કેટલા હેરાન છીએ. અને અમને 35 લાખ રૂપિયા, અમને 28,35,000નો વેરો છે, તો અમે કઈ રીતે ભરીએ? બધાનો વેરો આ 150 જણા રહેવાવાળા ભરે, તો એ સરકારને વિચાર કરીને વેરો આપવો જોઈએ ને. અને 5 વર્ષનો ભેગો શું કામ આપ્યો? અમને હર વર્ષે મકાન વેરો આપતા હતા, તો એની હારે અમને પાણી વેરો તમારે આપવો જોઈએ. અને તમારે એ રીતે આમાંથી જે કાંઈ હોય એમાં અમને રાહત કરે અને ન્યાય મળે અમને. અમારી એવી માંગ છે કે અમને અંદર રજૂઆત કરવા જવા દો. અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છીએ, તો અમારા રજૂઆતનું સોલ્યુશન કરો. 2 દિવસથી કનેક્શન કાપી ગયા છે, 4 દિવસ પહેલા કાગળ આપી ગયા છે. અમારી પાસે કોઈ ટાઈમ નથી, અમને અમારી પાસે કોઈ નોટિસ નથી, અમારી પાસે તારીખ વગરના બધા કાગળ આપી ગયા છે એ લોકો, અને ડાયરેક્ટ કાપી ગયા છે અમારી પાસેથી નળ કનેક્શન. એ કોઈ વસ્તુ તો આમાં કઈ રીતે ન્યાય કરવાનો? પાણી વગર તો હાલવાનું નથી. મોદી સરકાર પાણીને અનાજ આપે છે માણસને બચાવવા માટે, ગરીબ માણસો માટે. તો આ ગરીબ માણસ માટે જો વેરો ભરવાના 50-50 હજાર રૂપિયા એક એક મકાનના હોય તો એ કાલાવાડ રોડ ઉપર બંગલો બનાવીને રહેતા હોય. એટલે આ સરકારને અમારે એ વિનંતી કરવી છે કે તમે ફટકારો તો તમે જોઈને ફટકારો, અમને રાહત આપો, અમારી હરેક વસ્તુ માફ કરો તમે. આમાં ગરીબ માણસ પાણી વગર કોઈ નથી જીવી શકવાનું.
અમે રજૂઆત એ છે કે અમારે પાણીનો વેરો 5 વર્ષનો એક હાયરે આપ્યો છે અને અમે પહેલાં આવ્યા હતા, પણ એ લોકો વર્ષનો 5 હાયરે આપી દીધો. અમને ટાઈમ આપ્યો કે તમને 6 દિવસમાં પાણી પૈસા ભરી દેજો, નકર તમારું કનેક્શન કાપવામાં આવશે. અને 6 દિવસમાં અમારું કનેક્શન કાપી દીધું. ખાલી નોટિસ પકડાવી ગયા હતા વ્યક્તિને, પ્રમુખને આપી નથી નોટિસ. રેલનગર વિસ્તાર છે, ભગીની નિવેદિતા ટાઉનશીપ. આ ટોટલી સોસાયટીનું કનેક્શન કાપેલ છે. અંદાજિત 160 માણસો રહે છે ફ્લેટ ધારક. વેરો હજી સુધી આવ્યો જ નથી. 5 વર્ષમાં પહેલી વાર આવ્યો 27થી 28 લાખ રૂપિયા ઓલ ઓવર આખી સોસાયટીને. 308 ફ્લેટ છે, પણ એમાં રહે છે ખાલી 165 ફ્લેટ. બીજા માણસોના વેરા અમારે કેવી રીતના આમાં ભરવા? એનું કારણ શું છે કે તમે બધાયનો ઠોક્યો છે કે અમારો આવ્યો છે? અમારો આવ્યો તો કેવી રીતે આવ્યો છે? કારણ કે અમે પહેલાં રહેતા, જ્યારે રહેવા ગયા હતા 2019માં, ત્યારે અમારે અઠવાડિયામાં એકવાર પાણી આવતું. પછી 6 મહિના સુધી ચાલ્યું, પછી અઠવાડિયામાં 2 વાર પાણી આવ્યા. એવી રીતના તો પહેલાં 3-4 વર્ષ અમારે 2-3 વર્ષ તો એવી રીતના કાઢી નાખ્યા કે એક એક પાણી એક દિવસ મૂકીને આવતું. અમારી માંગણી એ છે કે તમે જે વેરા દીધા છે અમને કઈ રીતે દીધા છે? ઘર દીઠ દીધા છે કે તમે સોસાયટી દીધા છે? પણ તમે કહો કે એક વ્યક્તિને ઘર દીઠ કેટલા પૈસા આવે આમાં ભરવાના? કારણ કે અમે મીડિયમ વર્ગના માણસો છે બધા, આમાં કોઈ કરોડપતિ નથી. કારણ કે કરોડપતિઓ તો આવાસમાં રહેવા ન આવે.
આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર 13માં આવેલ, 3માં આવેલ જે આવાસ યોજનાના જે પાણી વેરો વધી અને ટેક્સ વેરો જે ભરવાનો બાકી હતો એટલે નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. કોઈ પણ માળખાકીય સુવિધા જ્યારે જરૂરિયાતમંદ પરિવારોને કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કે મહાનગરપાલિકા આવાસો આપતી હોય, જરૂરિયાત મુજબ ગરીબ પરિવારોને આવાસો આપતી હોય, આવાસો છે એ બહુ સારી સારી એરિયાની અંદર એક ટોકન દરે અમે લોકો આવાસ આપતા હોઈએ છીએ. પરંતુ સરકારના નિયમ મુજબ પાણી વેરો અને હાઉસ ટેક્સ વેરો તો ભરવાનો બધાને થતો હોય છે, સરકારી કચેરીઓને પણ ભરવાનો થતો હોય છે. પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું છે અમને વિષય કે જે જરૂરિયાતમંદ પરિવારોના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો હું ખાતરી આપું છું કે એમને મુદત પણ આપવામાં આવશે અને અમે પાછા નળ કનેક્શન એના ચાલુ કરીએ છીએ. તમારા માધ્યમથી સૌને જણાવવા માંગુ છું કે કોઈ પણ સિટીઝનને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે. રાજકોટની સમગ્ર દેશની અંદર આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતું એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ પડે.